નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું GUJARATI TIPS યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે A double I M S એટલે કે AIIMS નું પૂરું નામ શું છે અને AIIMS વિશેના ખૂબ જ અગત્યના પ્રશ્નો વિશે વાત કરીશું. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં તથા મિત્રો, આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો જોઈએ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જાણીશું કે AIIMS નું પૂરું નામ શું છે. તો મિત્રો, એ નો મતલબ ઓલ, આઈ નો મતલબ ઇન્ડિયા, આઈ નો મતલબ ઇન્સ્ટિટ્યૂટ ઓફ, એમ નો મતલબ મેડિકલ અને એસ નો મતલબ સાયન્સ. એટલે કે AIIMS નું પૂરું નામ થશે All India Institute of Medical Science. હવે મિત્રો, આપણે AIIMS વિશેના ખૂબ જ અગત્યના પ્રશ્નો વિશે વાત કરીશું કે જે આવનારી સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર એક થી બે માર્ક્સના પૂછાઈ શકે તેવા. તો મિત્રો, પહેલો પ્રશ્ન, AIIMS ની સ્થાપના કયા કાયદા હેઠળ કરવામાં આવી છે? તો મિત્રો, AIIMS ની સ્થાપના All India Institute of Medical Science Act ઓગણીસો અને પાસઠ ની હેઠળ આ AIIMS ની સ્થાપના કરવામાં આવી છે. સવાલ નંબર બે, ભારતમાં પ્રથમ AIIMS ની સ્થાપના ક્યાં થઈ હતી? તો મિત્રો, ભારતની અંદર પ્રથમ AIIMS ની સ્થાપના નવી દિલ્હીની અંદર કરવામાં આવી હતી. સવાલ નંબર ત્રણ, નવી દિલ્હી AIIMS ના વર્તમાન પ્રમુખ કોણ છે? તો મિત્રો, નવી દિલ્હી AIIMS ના વર્તમાન પ્રમુખ છે હર્ષવર્ધન. સવાલ નંબર ચાર, નવી દિલ્હી AIIMS ના વર્તમાન ડીન કોણ છે? તો મિત્રો, નવી દિલ્હી AIIMS ના વર્તમાન ડીન છે વિનય કુમાર બહલ. સવાલ નંબર પાંચ, નવી દિલ્હી AIIMS ના વર્તમાન ડિરેક્ટર કોણ છે? તો મિત્રો, નવી દિલ્હી AIIMS ના વર્તમાન ડિરેક્ટર છે રણદીપ ગુલેરિયા. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે AIIMS નું પૂરું નામ શું છે અને AIIMS વિશેના ખૂબ જ અગત્યના પ્રશ્નો વિશે વાત કરી. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં તથા મિત્રો, ખૂબ જ અગત્યની પીડીએફ બુકો ફ્રીની અંદર ડાઉનલોડ કરવા માટે અમારી જે વેબસાઇટ છે W W W dot Gujarati tips dot ઉપર જઈ અને તમે ત્યાં ફ્રીની અંદર ડાઉનલોડ કરી શકશો, જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. તથા મિત્રો, તમે અમારી ટેલિગ્રામ ચેનલ પણ જોઈન કરી શકો છો, ત્યાંથી પણ તમે ફ્રીની અંદર પીડીએફ બુક છે ડાઉનલોડ કરી શકશો. તો મિત્રો, ફરી વખત જણાવી દઉં, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં તથા મિત્રો, આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.